વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું કેન્સર પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. પ્રસ્તાવના. કેન્સર એ શરીરના કોઈ પણ ભાગમાં કેન્સરગ્રસ્ત કોષોની અસામાન્ય વૃદ્ધિ છે. કેટલાક કોષો આ અસામાન્ય વૃદ્ધિથી વધુ પ્રભાવિત થાય છે. જો તેની સમયસર સારવાર ન કરવામાં આવે તો તે શરીરના અન્ય ભાગોમાં પણ ફેલાઈ શકે છે. કેન્સરના ઘણા પ્રકારો છે, જેમાં ફેફસાના કેન્સર, પ્રોસ્ટેટ કેન્સર, સ્તન કેન્સર, ત્વચા કેન્સર, કિડની કેન્સર અને બ્લડ કેન્સર જેવા કેટલાક સામાન્ય પ્રકારના કેન્સરનો સમાવેશ થાય છે. દર વર્ષે લાખો લોકોને આ જીવલેણ રોગનો સામનો કરવો પડે છે. કેટલાક લોકો તેની સામે લડે છે, જ્યારે કેટલાક લોકો તેની સામે હાર સ્વીકાર કરે છે. કેન્સરના મુખ્ય કારણોમાં બિનઆરોગ્યપ્રદ જીવનશૈલી, પ્રદૂષણ, તણાવ, રેડિયેશન એક્સપોઝર, ચેપ, તમાકુનું સેવન અને બિનઆરોગ્યપ્રદ ખોરાકની પસંદગી સહિતના વિવિધ પરિબળો છે. કેન્સરના તબક્કા. કેન્સરના મુખ્ય ચાર તબક્કા છે. જો તે પ્રારંભિક તબક્કામાં શોધી કાઢવામાં આવે તો પછી તેને સર્જરી અને દવાની મદદથી ઠીક કરી શકાય છે અને જો તે પછીથી કેન્સરની જાણ થાય તો તે સામાન્ય રીતે દર્દી માટે જીવલેણ સાબિત થઈ શકે છે. કેન્સરના મુખ્યત્વે ચાર તબક્કા હોય છે. પ્રથમ તબક્કામાં કેન્સર ઉભરતી સ્થિતિમાં હોય છે, જેમાં તેના જીવાણુઓ વધવાનો પ્રયાસ કરે છે. બીજા તબક્કામાં ગાંઠનું કદ વધે છે. ત્રીજા તબક્કામાં ગાંઠનું કદ ખૂબ મોટું થઈ જાય છે અને તે આસપાસના પેશીઓમાં ફેલાઈ શકે છે. કેન્સરના કોષો પણ આ સ્તરે વિસ્તારમાં લસિકા ગાંઠોમાં ફેલાય છે. ચોથા તબક્કામાં કેન્સર અન્ય અવયવોમાં ફેલાય છે. તેને ગૌણ અથવા મેટાસ્ટેટિક કેન્સર કહેવામાં આવે છે. કેન્સરથી કેવી રીતે બચી શકાય? આપણે હેલ્ધી ફૂડ ખાઈને, પુષ્કળ પાણી પીવું, વધુ લીલા શાકભાજીનું સેવન કરીને, ડ્રાયફ્રૂટ્સ ખાવાથી, તમાકુનું સેવન ન કરીને, કસરત કરીને અને સ્વસ્થ જીવનશૈલી અપનાવીને કેન્સરથી બચી શકીએ છીએ.
નિષ્કર્ષ: કેન્સરથી બચવા માટે નિયમિત વ્યાયામ કરીને સ્વસ્થ જીવનશૈલીનું પાલન કરવું અને આ સમસ્યાથી બચવા માટે પૌષ્ટિક આહાર યોજનાને અનુસરવાનો સમાવેશ થાય છે. નબળી જીવનશૈલી અને નબળી રોગપ્રતિકારક શક્તિ ધરાવતી વ્યક્તિ કરતાં સારી રોગપ્રતિકારક શક્તિ ધરાવતી વ્યક્તિઓમાં આ રોગ થવાની શક્યતા ઓછી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ કેન્સર પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.